સાત ઓક્ટોબર, આ માત્ર એક તારીખ નથી, આ છે દિવસ ગુજરાત અને દેશના બદલાવનો, કરોડો નાગરિકોના સપનાઓ પૂરા થવાની આશાનો. આ દિવસ છે વિકાસનો. સાત ઓક્ટોબર બે હજાર એક.
હું નરેન્દ્ર દામોદરદાસ મોદી.
આ દિવસે નરેન્દ્ર મોદીજીએ ગુજરાતના મુખ્યમંત્રી તરીકે શપથ લીધા અને તે સાથે જ થયો દેશમાં વિકાસની રાજનીતિ અને પોલિટિક્સ ઓફ પરફોર્મન્સનો ઉદય. તેમણે લોકોના પ્રાણ પ્રશ્નો અને સમસ્યાઓના સમાધાન માટે ટેકનોલોજીનો ઉપયોગ કરીને સ્વાગત ઓનલાઈન, ઈ ગ્રામ વિશ્વગ્રામ અને ડિજિટલ ગવર્નન્સની શરૂઆત કરાવી. નરેન્દ્ર મોદીજીએ ગુજરાતનું સેવા દાયિત્વ સંભાળ્યું તે પહેલા ગુજરાત વાવાઝોડું, ભૂકંપ જેવી કુદરતી આપત્તિઓનો માર વેઠી ચૂક્યું હતું. એક સમયે ભૂકંપથી સંપૂર્ણ ભાંગી પડેલું કચ્છ માત્ર બેઠું જ નથી થયું, પરંતુ વિકાસના રાજમાર્ગ પર દોડતું થયું છે. શુષ્ક ગણાતા રણમાં આજે રણોત્સવ યોજાય છે અને સંયુક્ત રાષ્ટ્રએ પણ ધોરડોને બેસ્ટ ટુરિઝમ વિલેજ તરીકે બિરદાવ્યું છે. પાણી માટે વલખા મારતા કચ્છના છેવાડાના ગામ મોડકુબા સુધી મા નર્મદા પહોંચ્યા છે. એક બાજુ ગુજરાતમાં પાણીની અછત હતી અને બીજી બાજુ નર્મદાના પાણી વહી જતા હતા. આ પૂરના વહી જતા પાણીનું મેનેજમેન્ટ કરીને આપણા નરેન્દ્રભાઈએ સુજલામ સુફલામ અને સૌની જેવી યોજનાઓ અમલમાં મૂકી અને ગુજરાતમાં પાણીની અછતને ભૂતકાળ બનાવી દીધી. આજે છેક ભારત પાકિસ્તાન બોર્ડર અને બનાસકાંઠાના અંતરિયાળ વિસ્તાર સુધી પીવાનું પાણી મળે છે, તો સૌરાષ્ટ્રના ગામે ગામ સિંચાઈ અને પીવા માટે નર્મદાના નીર પહોંચ્યા છે. વીજળી વાળું ટાણે મળે તેટલું જ લોકો માંગતા. નરેન્દ્રભાઈએ જ્યોતિગ્રામથી ચોવીસ કલાક વીજળી આપી છે. હવે તો ઘરે ઘરે સોલાર રૂફટોપ લાગે છે અને વધારાની વીજળી વેચીને લોકો કમાતા થયા છે. એક સમયે માત્ર વરસાદ પર આધાર રાખતા ખેડૂતો હવે સિંચાઈથી વધુ એક પાક લેતા થયા છે. આ છે નરેન્દ્રભાઈની ખેડૂત પ્રથમની નીતિની સાબિતી. નરેન્દ્રભાઈએ શરૂ કરાવેલા કૃષિ મહોત્સવથી ખેડૂતોએ નવી ટેકનોલોજી, નવી પદ્ધતિઓ શીખીને ગુજરાતના કૃષિ વિકાસને વેગ આપ્યો. પાણી અને ઘાસના અભાવમાં પશુધન નષ્ટ થતું હતું. તે જ પશુધનની સાર સંભાળ કરી દૂધ વેચીને ગુજરાતના પશુપાલકો સમૃદ્ધ થઈ રહ્યા છે. અનેક વિકટ સામાજિક પરિસ્થિતિઓને કારણે દીકરીઓ અધવચ્ચે ભણવાનું છોડી દેતી હતી.
ગુજરાતમાં શાળા છોડવાનું પ્રમાણ ખૂબ વધારે હતું. મોદીજી ગામે ગામ ગયા અને લોકોને દીકરીઓને ભણાવવા માટે પ્રોત્સાહિત અને ઉત્સાહિત કર્યા. શાળા પ્રવેશોત્સવ થકી મોદીજીએ કન્યા કેળવણી માટેનું અભિયાન છેડ્યું અને પરિણામે આજે દીકરીઓનો ડ્રોપઆઉટ દર નહિવત રહી જવા પામ્યો છે. અંબાજીથી ઉમરગામ સુધીની આ આપણી આદિવાસી પટ્ટીમાં સિંચાઈ, પીવાના પાણી, બારમાસી સડક, વીજળી, દવાખાને કે ભણવા વિજ્ઞાન પ્રવાહની શાળાનો અભાવ હતો. આપણા નરેન્દ્રભાઈએ વનબંધુ કલ્યાણ યોજના શરૂ કરી. ગુજરાતની પૂર્વ પટ્ટીની કાયાપલટ થઈ. સિંચાઈ માટે ખાસ ઉર્ધ્વ વહન પદ્ધતિથી પાણી પહોંચાડ્યું. એસ્ટોલ પ્રોજેક્ટ જોઈ લો, બસો માળ જેટલું પાણી ઊંચે લઈને આદિવાસી વિસ્તારમાં પાણીની સમસ્યાનું સમાધાન લાવ્યા આપણા નરેન્દ્રભાઈ. જ્યાં વિજ્ઞાન પ્રવાહની શાળાઓ પણ જોવા મળતી ન હતી તે વિસ્તારમાં મેડિકલ કોલેજ, એન્જિનિયરિંગ કોલેજ અને યુનિવર્સિટીઝની શરૂઆત થઈ. બારમાસી રસ્તા, વીજળીની સુવિધાઓ અને ઉત્તમ આરોગ્ય સેવાઓ મળતી થઈ. હવે ગુજરાતનો આદિવાસી યુવાન પણ ભણીને ડોક્ટર, એન્જિનિયર બનતો થયો. એક સમયે કહેવાતું કે ગુજરાતી છોકરાઓ ઓલિમ્પિક સુધી ન પહોંચી શકે. નરેન્દ્રભાઈએ ખેલ મહાકુંભ શરૂ કર્યો અને ગુજરાતમાં સ્પોર્ટ્સ કલ્ચર વિકસ્યું. આજે ગુજરાત બે હજાર છત્રીસના ઓલિમ્પિકની યજમાનીની તૈયારી કરી રહ્યું છે. એક સમયે જ્યાં વિદેશી મૂડીરોકાણ ઘણું ઓછું આવતું, ત્યાં આજે ફોર્ચ્યુન ફાઇવ હંડ્રેડમાંથી સો જેટલી કંપનીઓ કામ કરી રહી છે.
मैं नरेंद्र दामोदर दास मोदी।
તેમના પ્રધાનમંત્રી બન્યા બાદ ગુજરાતની પ્રગતિને તેજ ગતિ મળી. મોદીજીએ સત્તર જ દિવસમાં નર્મદા બંધ પર દરવાજાને મંજૂરી આપીને પૂર્ણ ઊંચાઈ સુધી પહોંચાડવાનો સંકલ્પ પૂર્ણ કર્યો. આજે નરેન્દ્ર મોદીજીના વિઝનરી નેતૃત્વના કારણે કેન્દ્ર સરકારના સહયોગથી ગુજરાતમાં દ્વારકામાં સુદર્શન સેતુ, દાહોદ ખાતે railway engine factory, Taranga Ambaji rail line, GIFT City ખાતે આંતરરાષ્ટ્રીય બેન્કો, લોથલ ખાતે museum, Bhavnagar brownfield port, Surat અને Rajkot airport, Rajkot AIIMS, semiconductor plants જેવા અનેક ઇનોવેટિવ પ્રોજેક્ટ કાર્યરત થઈ રહ્યા છે. આ પ્રયાસોના પરિણામે ગુજરાત અનેક ક્ષેત્રોમાં નંબર વન બન્યું છે. આજે ગુજરાતમાં વિશ્વનું સૌથી મોટું સ્ટેચ્યુ છે, સૌથી મોટું ક્રિકેટ સ્ટેડિયમ છે, વિશ્વનું સૌથી મોટું ઓફિસ કોમ્પ્લેક્સ છે, સૌથી મોટો રિન્યુએબલ એનર્જી પાર્ક તૈયાર થઈ રહ્યો છે, દેશનું પહેલું ફિનટેક હબ છે. આ બધા બદલાવની શરૂઆત થઈ હતી સાત ઓક્ટોબર બે હજાર એકથી. હવે આ ઐતિહાસિક તારીખની યાદગીરી રૂપે ગુજરાત સરકાર દર વર્ષે ઉજવશે VikasSaptah. છેલ્લા ત્રેવીસ વર્ષમાં ગુજરાતે વિકાસના અનેક આયામો સર કર્યા છે.
આવનારા ત્રેવીસ વર્ષમાં બે હજાર સુડતાલીસમાં આઝાદીના સો વર્ષે ગુજરાત દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈના વિઝન અને માર્ગદર્શન તથા ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં વિકસિત ગુજરાત દ્વારા વિકસિત ભારતના નિર્માણમાં નિમિત્ત બનશે.